ત્યારબાદ તેણે કાચની પેટી તોડી તેમાં રાખેલી ભગવાન ઈસુની મૂર્તિ ચોરી કરી હતી આ મૂર્તિ પર દોઢ તોલાની સોનાની ચેન પણ પહેરાવેલી હતી પોલીસે સીસીટીવી કેમેરા ચેક કરતા પાંત્રીસ વર્ષની આસપાસનો યુવક ચર્ચમાં ઘૂસીને ચોરી કરી જતો નજરે પડ્યો હતો દરમિયાન ડીસીબી પોલીસને માહિતી મળી હતી કે આ ચોર હાલમાં પંડ્યા બ્રિજ નજીક સોનાની ચેન વેચવા માટે ફરી રહ્યો છે જેથી પોલીસની ટીમે ઉપરોક્ત સ્થળે જઈને જિગ્નેશકુમાર જયંતિભાઈ પટેલિયા ઉંમર વર્ષ છત્રીસ રહેવાસુ રેસીડેન્સી એકતા નગરની સામે છાણી કાને ઝડપી પાડ્યો છે પોલીસની પૂછપરછમાં એવી વિગતો જાણવા મળી હતી કે આરોપી અગાઉ ગોરવા ચર્ચમાં પ્રાર્થના કરવા માટે ગયો હતો તે સમયે તેની નજર બાળ ઈસુના ગળામાં પહેરાવેલી સોનાની ચેન પર પડી હતી હાલમાં તેને રૂપિયાની જરૂરિયાત હોવાથી તેણે રાત્રે ચર્ચમાં જઈ પથ્થરની કાચની પેટી તોડી નાખી હતી ત્યાંથી મૂર્તિ ઉઠાવી લીધી હતી પંડ્યા બ્રિજ પાસે આવી તેણે મૂર્તિના ગળામાંથી સોનાની ચેન આંચકી લઈ મૂર્તિ ફેંકી દીધી હતી રિપોર્ટર રાહુલ રાજપૂત વાન ન્યૂઝ વડોદરા સબસ્ક્રાઇબ નાઉ and press the bell icon. Never miss an update.